કામરેજ તાલુકાના નવ ગામોનો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ કરવામાં આવતા માનવ સેવાની સેવા ટ્રસ્ટ દ્વારા પ્રાંત અધિકારી, મામલતદારનો આભાર વ્યક્ત કરવા માટે એક પ્રતિનિધિ મંડળ કચેરીની મુલાકાત લઈ બંને અધિકારી પ્રત્યે ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી. સુરત કામરેજ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. બુધવારના સાંજે પાંચ કલાકે કામરેજ તાલુકામાંથી નવ ગામોને એસએમસી સુરતમાં સમાવેશ કર્યો હોવાથી માનવ સેવાની સેવા ટ્રસ્ટ ખોલવડ દ્વારા પ્રાંત ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબ અને બીજા સ્ટાફના મિત્રોએ આ નવ ગામોના કોઈપણ પ્રશ્નો અમે લઈને આવ્યા ત્યારે આ તમામ અધિકારીઓએ નિસ્વાર્થ ભાવે સાથ સહકાર આપી માનવતાની રૂપે તમામ પ્રશ્નો ઉકેલ્યા હતા. આજે અમે એનાથી ગદગદિત થઈએ છીએ. તમે સાથ સહકાર આપી તે ખૂબ જ ઉપયોગી થયું છે. ખાસ કરીને અધિકારીઓને છોડી જવું પડે છે તે એક દુઃખની બાબત છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થાય છે ત્યારે અધિકારીઓ ખૂબ જ મહેનતુ હોવાના કારણે દિલ દઈને કામ કરતા હતા. માનવ સેવાની સેવા ટ્રસ્ટ ખોલવાના હોદ્દેદાર, કમિટી સભ્યો, લાઈફ મેમ્બરોએ અધિકારીનો આભાર વ્યક્ત કર્યો હતો એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ફૈઝલ પટેલે જણાવ્યું હતું. આ તકે ઝકિયાબેન પટેલ, સુલેમાન દોબા, રઈસ વકીલ જાવેદ શેખ સહિતના લોકો આભાર માન્યા હતા. અને ખાસ કરીને નવ ગામો જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ થયા છે ત્યારે અગાઉ જે ગામો આ પંચાયતમાં હતા અને ત્યારે આ પ્રશ્નો ઉકેલવા માટે અધિકારીઓ જે જહેમત ઉઠાવી છે તે તકે આભારની લાગણી વ્યક્ત કરી છે.
વાલેકુમ વરહમતુલ્લાહ વબરકાતુહ. આજરોજ અમે મામલતદાર ઓફિસ પર જે એસએમસીમાં સાત ગામો ગયા છે, કઠોર, લસકાણા, વાલક, ભાદા, આ ગામો વતી અમોએ આજે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને આ મામલતદાર ઓફિસથી વર્ષોથી કઠોર અને જે સાત ગામોની સેવા થઈ છે, નવ ગામોની જે સેવા થઈ છે, એના કદર રૂપે અમે તેઓને સન્માનિત કર્યા છે, એમને સન્માનપત્ર આપ્યું છે. અને તમામ ગામ વતી આજે માનવ સેવાની સેવાએ તેઓને સન્માનપત્ર આપીને સેવાની કદર કરી છે. કાર્ય તો દરેક કરતા જ રહે છે, પણ કામરેજ મામલતદાર ઓફિસ દ્વારા જે જનહિતમાં જે કામો થયા છે અને તેમાં અમો માનવ સેવાની સેવાના તમામ ટ્રસ્ટીઓ અને હોદ્દેદારોએ જે મહેનત સાર્થક કરી છે અને તેના રૂપે ગરીબો વિધવા સહાય, આવકના દાખલા, રેશન કાર્ડ, એવા ઘણા બધા સેવાકીય કામોને ઓપ આપનાર અને આ તમામ અધિકારીઓ પાસેથી અમને સંપૂર્ણ સાથ સહકાર મળ્યો છે બિનસ્વાર્થ, તેના માટે અમે તેની કદરદાની કરીને આજે અમોએ એઓનું સન્માન કર્યું છે. સન્માન મહત્ત્વનું હોતું નથી, કાર્ય મહત્ત્વના હોય છે. એટલે સન્માન કરવા બાદ કાર્યને કરનારાની જે કદર કરી છે, ખરેખર એ એને વખાણવા લાયક છે. એની કદરને કદરદાની કરી છે માનવ સેવાની સેવાએ, તો તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, કમિટી મેમ્બરો તમામ એને આભારી છે. અને અમો આ કામરેજ તાલુકા મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસના તમામ હોદ્દેદારોના અમે પણ આભારી છે કે અમો જ્યારે પણ કોઈ પણ ગરીબનું કામ લઈને અમે આવ્યા છે ત્યારે તેઓએ નિસંકોચપણે બિનસ્વાર્થ રીતે કામ કરી આપ્યું છે. તે બદલ thanks, thank you, thank you very much. જઝાકલ્લાહ ખેર. ફરી એકવાર મામલતદાર ઓફિસ કામરેજના તમામ મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને બીજા તમામ વિધવા સહાય ફંડના જે અધિકારીઓ છે, તલાટી કમ મંત્રી સાહેબો છે, દસ્તાવેજના જે કામો છે, એ તમામ અધિકારીઓનો અમે આજે આ નવ ગામ વતી અમો માનવ સેવાની સેવાના અને ખાસ કરીને હું કઠોરના માનવ સેવાની સેવાના સેક્રેટરી તરીકે સુલેમાન યાકુબ ડોબા, આ બધાનો અમે સંપૂર્ણ આભાર માનીએ છીએ. ફરી એકવાર thank you, thank you, thanks.